ગુજરાતભરમાં સારથી પોર્ટલનું મેન્ટેનન્સ ચાલતું હોવાને કારણે લાયસન્સનું કામકાજ છેલ્લા ત્રણ દિવસથી બંધ થઈ જતા અરજદારો મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે. હાલ વેકેશન જેવો માહોલ છે, જેના લીધે અન્ય જિલ્લામાંથી કર્મચારીઓ પોતાના વતન તરફ આવ્યા છે અને લાયસન્સના કામકાજ માટે આરટીઓ કચેરી આવી રહ્યા છે, પરંતુ સારથી પોર્ટલ બંધ હોવાને કારણે લાયસન્સનું કામકાજ અટકી પડ્યું છે. હાલ સારથી પોર્ટલ મેન્ટેનન્સ પૂર્ણતાના આરે છે, જે ચાલુ થઈ હતી. રાબેતા મુજબ કામકાજ શરૂ થવાનું અરવલ્લી એઆરટીઓ ટીબી મકવાણાએ જણાવ્યું હતું.
નામ?
હા, નામ પરિચય.
હું ટીબી મકવાણા, આરટીઓ અરવલ્લી. અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે, જેનાથી લાઇસન્સને લગતી વિવિધ સેવાઓ થાય છે, તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા ત્રણ દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે. આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને ત્રણ દિવસથી કામગીરી થઈ શકી નથી.